jamnagar નવરાત્રીમાં ગૌવંશને કતલખાને લઈ જવાતા પોલીસની રસ્તામાં જ રેડ પડી. 12 પશુઓને કતલખાને લઈ જવાતા બચાવ્યા. જામનગરના ફલ્લા ગામ પાસેથી એક કસાઈ ઝડપાયો. આઈસરમાં 12 જેટલા ગૌવંશને ખીચોખીચ ભર્યા હોવાનું સામે આવ્યું.
jamnagar જિલ્લાના પંચ પોલીસ સ્ટેશન વિસ્તારના ફલ્લા ગામે ગઈકાલ રોજ પોલીસને બાતમી હકીકત આધારે એક આઈસર ટેમ્પોની અંદર ગૌવંશ વાછરડા લઈ જતા હોવાની હકીકત અનુસંધાને ફલ્લામાં રોકી ચેક કરતા ખીચોખીચ ભરી રાખેલ, જેમને સુવિધા ના આપી હોય એવા વાછરડા કુલ નંગ 12 લઈ જતા પોલીસ દ્વારા રોકી અને તેમના વિરુદ્ધમાં પશુ અત્યાચાર ધારા મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આરોપી છે હનીફભાઈ ગફારભાઈ મુલતાણી, એ કાલાવાડના છે અને એમને ધરપકડ કરવામાં આવેલ છે. આ વાછરડા લઈ જવા બાબતે પૂછતા તેમને માળિયા બાજુ લઈ જવાનું હોવાની હકીકત જણાવેલ છે. હાલ તપાસ ચાલુ છે. આરોપી પોલીસ કબજામાં છે.